અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. કેટલા ઘણા નેક વ્યક્તિઓ, અલ્હમ્દુલિલ્લાહ, બહુ સાફ દિલના પણ વ્યક્તિઓ કેટલી વાર એવું વિચારે છે કે હવે કેટલા પેલું કેવું ખોટું કરે છે, હવે તો ખોટું ચાલ્યા જ કરે છે, આ તો સમજો ને, આ જમાનાની અંદર અત્યારનો જે દોર છે એની અંદર કેટલું બધું ખોટું ચાલ્યા કરે છે, તો આપણે શું હવે એટલું બધું નેકીની વાતોને એમ. તો આ જે વિચાર છે ને એ શૈતાનની વસવસો છે. ગમે તે દોર હોય, કોઈ પણ ગુનો કરતો હોય કે ના કરતો હોય, આપની નિયત શું છે, આપને શું કરવું છે, એના પર જ આપનું તવજ્જુહ હોવું જોઈએ. કારણ કે આપની નેકી કોઈના માટે નહીં, આપની નેકી બેશક રઝા ઇલાહી માટે જ, કે મારા અલ્લાહ રાજી થાય. તો ઇન્શાઅલ્લાહ જેટલા પણ નેકકારો છે, જેટલા પણ નેક નિયતવાળા છે, એમને કોઈ દિવસ પોતાનું મન નાનું નહીં કરવું કે અત્યારે કેવો દોર ચાલે છે અને લોકો કેવું કેવું કરે છે. નહીં, આપને શું કરવું છે, આપને આપણા સમાજ માટે શું કરી શકીએ, આપણે રઝા ઇલાહી માટે શું કરી શકીએ. કારણ કે આપની નિયત એ જ હોવી જોઈએ કે મારે જે પણ કામ કરવું છે મારા અલ્લાહ રાજી થાય, અલ્હમ્દુલિલ્લાહ. તો શૈતાન તો ઘણા બધા વિચાર લાવશે, પણ શૈતાનના એક પણ વિચાર આપણે લડવાનું છે જ શૈતાન સાથે. સૌથી મોટી લડત આપણી શૈતાન સાથે જ છે. તો ઇન્શાઅલ્લાહ એ નિયતથી જે પણ નેક વિચાર હોય ને એને કોઈ દિવસ પોતાના મનમાં દબાઈ દેવો નહીં કે એને છોડી દેવો નહીં. એને એ નેક વિચારને અલ્લાહની રઝા માટે, અલ્લાહ રાજી થાય એ નિયતથી અમલમાં આવે એવી પૂરેપૂરી સાચા મનથી કોશિશ કરવી. બેશક દરેક નેક કામમાં અલ્લાહ અઝવઝલની મદદ મળે જ છે. અસ્સલામુ અલૈકુમ.